વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા વાડી હનુમાન પોળ ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી। વડોદરા ખાતે વાડી હનુમાન પોળ ત્રણસો એકાણું વર્ષ પૂર્વે શુરાશાળવીની પોળ તરીકે ઓળખાતી હતી। વણઝારાની પોઠ સાથેનું હનુમાનજીની મૂર્તિવાળું ગાડું આગળ ન વધતા ત્યાં જ મંદિર બનાવ્યું હતું। વડોદરાની ધરતી પર હટ કરીને થાનક જમાવીને બેઠેલા હનુમાન દાદા હઠીલા હનુમાન તરીકે ઓળખાયા। કાળના કર્મે લોકો પૂરા શાળવીની પોળ નામ ભૂલવા લાગ્યા અને આ પોળને નવું નામ મળ્યું હનુમાન પોળ। વાડી વિસ્તારમાં આવેલા મંદિરમાં બિરાજેલા હઠીલા હનુમાનજીમાં ભાવિક ભક્તો વિશેષ આસ્થા ધરાવે છે। વાડી હનુમાન પોળ યુવક મંડળ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે આગલા દિવસે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરાયું, તેથી સવે ભક્તો પ્રસાદી લહાવો લઈ શકે। અબ્દુલ રજાક મંસૂરીની એક રિપોર્ટ।
વાડી હનુમાનપુરમાં હનુમાનજીનું મંદિર, હઠીલા હનુમાનજીનું મંદિર આવેલું છે, જેમાં આજરોજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું. આ પ્રસાદીનું આયોજનમાં ઘણા ભક્તો આવ્યા અને પ્રસાદીનો લાભ લીધો છે. એ બદલ અમને બહુ આનંદ થયો છે. આવો દર વર્ષે અમે કેટલા સાત વર્ષથી કરીએ છીએ અને અમને ભક્તોએ સારો એવો આવકાર આપ્યો છે. અને અમે હનુમાન જયંતિના બીજે દિવસે અમે આ પ્રસાદીનું આયોજન કરીએ છીએ.
આ મંદિર કઈ જગ્યા પર આવેલું છે?
આ વાડી હઠીલા હનુમાનની પોળમાં આવેલું છે, ગાજરાવાડી નિયર.
તમારું નામ?
મારું નામ છે મહંત કૃષ્ણપ્રસાદ રણછોડદાસ ઉર્ફે કિશોરભાઈ.
સી આજે શું પ્રોગ્રામ રાખ્યો તમે?
આજનો પ્રોગ્રામ એવો છે કે વડોદરાના દરેક રહેવાસીઓને જણાવીને આનંદ થાય છે કે વડોદરા વિસ્તારની અંદર વાડી વિસ્તાર આવેલો છે અને વાડી વિસ્તારની અંદર વાડી હનુમાનપુરમાં હનુમાનજીનું મંદિર છે, જે હઠીલા હનુમાન મંદિરથી પ્રખ્યાત છે. આશરે ત્રણસો પચાસ વર્ષ પુરાણું મંદિર છે, જે વંજારા વંજારાઓ તરફથી સ્થિત કરેલું છે. અને અમે દર વર્ષે એમના જન્મોત્સવનું ભંડારાથી આયોજન કરીએ છીએ અને આજે અમે ભંડારાનું આયોજન કર્યું છે. દરેક ભાવિ ભક્તો પધારીને ભંડારો લઈને આરોગીને બહુ ખુશ થયા છે, આનંદિત થયા છે. અને અમારે મંદિરની અંદર હવે અમે નવું રિનોવેશન કરાવ્યું છે, એ તમે આવીને દર્શન કરી શકો છો. અને જે પોળની અંદર જેટલા અમારા જે આ જે નાગરિકો જે સેવા કરે છે, બહુ યુવાન છોકરાઓ છે, બહુ પ્રશંસનીય છે. અને મંદિરની અંદર મહારાજ બી છે અને બીજા બી સેવાદારો છે. દર શનિવારે સુંદરકાંડનું આયોજન કરવા આવે છે. એ બધું થઈને અમને બહુ ખૂબ આનંદ થાય છે.